ભાવનગર શહેરમાં પ્રેમજાળમાં ફસાવી સગીરાને લગ્નની લાલચ આપી શારીરિક અડપલા કરવાના આક્ષેપ સાથે પરિણીત શખ્સ વિરુદ્ધ પોલીસમાં ગુનો નોંધાયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા વિરાજ અશોકભાઈ ડાભી, જે પરિણીત છે, તેણે સત્તર વર્ષની એક સગીરાને પોતાના પ્રેમજાળમાં ફસાવી હતી. લગ્નની લાલચ આપીને તે લાંબા સમયથી સગીરાની સાથે સંપર્કમાં હતો. આ દરમિયાન વિરાજે સગીરાને ફિલ્મ જોવા લઈ જવાનું કહ્યું અને તેને ટોકીઝમાં લઈ ગયો. અહીં ટોકીઝમાં ચાલુ ફિલ્મ દરમિયાન સગીરાની મરજી વિરુદ્ધ શારીરિક અડપલા કર્યા હોવાનો આક્ષેપ છે. સગીરા ઘરે આવીને પરિવારને આ સમગ્ર ઘટના જણાવી હતી. ત્યારબાદ વાલી દ્વારા તરત જ ઘોઘા પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. હાલમાં પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. સગીરા પ્રત્યે કૃત્યના આક્ષેપો સામે પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.